એમ તો હું છે ને આવવાનો.
મયો કે મારે ના મગે હથવારો હે શું જીતું.
તમારે બેને તો આ કટિંગ કરવાનું હોય, કટિંગ કર્યું હોત તો થઈ ગયું હોત.
આ તો સારું કહેવાય, અમે તમને કાંઈ કહેતા નથી.
કટિંગ તો અહીંયા જ કરવાના હતા, પણ ડુંગળી મેં કીધું ઓલી થઈ જાય જીતું.
નકર રસોઈયા ઉપર જ આ બધા.
નહીં, આ તમારા માથે કારોબાર તો પણ તમે અમે અમે તમને કાંઈ કીધું તો હોય જીત્યા, આપણે કાંઈ બોલ્યા?
ડુંગળી ઉડે.
હા, એમ મોટા મોટા કઈ નહીં હાવ શેરી ના.
એમ કેમ થાય કર્યું કે થાય કર્યું ડુંગળી ઉડીને દીકરો થયો હતો.
હાલો.
તીર ઊભા બાકી બ્લોક પથારે એવું કરે તા કઈ કદાચ.
હા હા, નહીં.
પાછી ભાઈ ભરી દો કઈ.
એમ કે દસ પગાર તારે કે ભૂખા મરી ગયા.
પેલા દુઃખ પછી સુખ આવે તો જ મજા આવે ને.
ના, એની ખબર નહીં હાલે.
શાકાન ટોટો પડ્યો.
હા કાકા, કાકા જેવું છે આમ જોઈએ કે
કેટલા બટેટા?
એ તું ઓલા બેન શીરું કરી.
કયા બે?
ડુંગળી નહીં હાલે.
લાય થોડા બટેટું શેકીને ખાઈ લો. નાખી શેકું.
બોલો તો મેં હવે.
ના એલા, શેકવાનું ક્યાં દે મેકો ને
રસૈયા.
એક માણસ એક
સુરા.
અય ના સુરા.
ડુંગળી પતરી કાપવા નહીં હાલે.
ઓલો તો ચોખા જ મૂકજો.
અને બે ફાડિયા કરી દો.
ચોખા તારા બાપા વઘાર પેલા નાખા પછી.
તું બટેકામાં આ એમ શીરું કરી દે ને ગાયો એટલે જીત્યો ને બટેકા.
હમ બટેકા જ મોરું. બટેકા મોરે દઈ મારે એમ બે
ઈમાં બટેકા નો મોર ઓલામ નાખ.
ભેગું જ નાખવાનું વઘારમાં.
એવું ના, એમ તો બટેકા ધોવાના.
હમ.
પછી હારે
આને મોબાઈલમાં ચાર્જિંગ ઓછું છે.
આવતું ડુંગળી કાપી ને ગાયો હાલ એટલે હું આને બાફતી દઉં.
હા.